રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું અને આપણે જીરામાં પાણી ચાલુ કર્યું છે. બીજું આણ બીજું પાણી કીધું પાઈ દઈને તો નીકળી જાય, કોક કોક દેખાય છે. પાણી ચાલુ કરી દીધું. ઓલી બાજુ બે ત્રણ આટડી પાઈ દીધી છે કાલ. જો આ કાલ ત્રણ કારડી જેવું પાયું હતું, જે મોર પાયું હતું ને ઓલી બાજુ એક આટડી જેવું બાકી રહી ગયું. પછી આમ વાયલી સાઈડ જવા દેવાનું, એ બીજા ધોરિયા પાણી હાલશે. તો હાલો નાકા વારી લે.
જો જીરામ નાકા વારતા વારતા ગામમાંથી ફોન આવ્યો, જે આપણે સહાયના ફોર્મ ભર્યા ને એમાં સહી કરવા જવાનું છે. તો ગામમાં જઈ સહી કરી આવી. સહી કરવા ગયા હતા, સહી કરીને ગયા છે અત્યારે વાડીએ. હવે અત્યારે પાછું આપણે જવું છે ઓલી વાડી બાજુ, અહીંયા ફોર્મમાં સહી કરવાની એ વાડીને, તો અહીંયા કરી આવી. હાલો બ્લોકમાં બેના રહેજો. પછી અહીંયાથી જવું છે આપણે હરતન. વાડીએ ગયા હતા, એ વાડીએથી ગયા હતા આપણે હરતન પર, અને હરતન પરથી અત્યારે જ આવ્યા એ વાડીએ. વાડીએ આવીને કરી દીધું જીરામાં પાણી ચાલુ પાછું. જો પાણી હાલે છે. આગલું હવારે પાતાથી તો એ બાજુ પી ગયું હતું, આ હુંરો ભાગ પી ગયો અહીંથી, જે આ લીલું દેખાય ને ત્યાંથી બધું એ બાજુનું પી ગયું છે. હવે આ ભાગ આટલો રહ્યો છે, પાંચ છ આઢડી જેવું છે. દી જો હાથમાં હાથમાં થઈ ગયો. હાલો બ્લોકમાં બન્યા રહેજો. ઘડીક નાકા વાર લે, હમણાં પાવરે વહી જશે. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? જો કાલે આપણે બ્લોક પૂરો નતો થયો એટલે આજે કીધું થોડુંક શૂટિંગ કરી નાખી. કાલે ટાઈમ જ નથી મળ્યો. જો આજે આવી ગયા આપણે અત્યારમાં નાકા વારવા જીરામાં. પાણી જો હેલું હવે હજી પગ્યું નથી. આ ચાર આઢડી જેવું પાવાનું અહીંથી. હાલો એટલું પાઈ દે. આ બાજુ જો કપા આવો ઉગડી ગયો પાછો. જ્યાં પેલા કોક ડેડા રહી ગયા હતા ને એ ઉગડ્યો. હાલો ઘડીક નાકા વાળ લે.